ઝારખંડમાં ડેમમાંથી પાણી છોડવાથી પશ્ચિમ બંગાળના કેટલાક વિસ્તારોમાં પૂર આવ્યું હોવાથી બે રાજ્યો વચ્ચે મોટો વિવાદ સર્જાયો છે. ઝારખંડ પશ્ચિમ બંગાળ બોર્ડર પર હજારો ટ્રકો ઊભી રહી છે. 18 કલાક પશ્ચિમ બંગાળમાં પ્રવેશ બંધ થતાં જ લગભગ 12 કિલોમીટર લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. આ સાથે મૈથોન ઝારખંડ પશ્ચિમ બંગાળ સરહદ પર સ્થિત દિબુહીડ ચેકપોસ્ટ પર ભારે વાહનોને પ્રવેશતા અટકાવવામાં આવી રહ્યા છે. ટોલ પ્લાઝાથી લઈને નિરસા સુધી લાંબા ટ્રાફિક જામ થયા હોવાનું સામે આવ્યું છે. પશ્ચિમ બંગાળ પોલીસ વાહનોને છોડવાનું નામ નથી લઈ રહી, પરંતુ ઝારખંડ પ્રશાસન સતત પ્રયાસો કરી રહ્યું છે. લાંબા ટ્રાફિક જામથી ટ્રક ચાલકો પરેશાની ભોગવી રહ્યા છે. આ દરમિયાન બસ અને નાના વાહનોને અન્ય લાઇન પરથી બંગાળ તરફ જવા દેવામાં આવી રહ્યા છે. ગુસ્સે થયેલા લોકોએ બંગાળથી ઝારખંડ તરફ આવતા વાહનોને બોર્ડર પર રોકી દેવાનું શરૂ કર્યું છે. ઝારખંડના મેથોન, પંચેટ અને તેનુઘાટ ડેમમાંથી પાણી છોડવાને કારણે બંગાળની સરહદે આવેલા ઘણા વિસ્તારો ડૂબી ગયા છે, જેને લઈને પશ્ચિમ બંગાળ સરકારમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. બંગાળ પ્રશાસને ગુસ્સામાં આવો મૌખિક આદેશ આપ્યો હતો. જોકે ચેકપોસ્ટ પર તૈનાત પશ્ચિમ બંગાળ પોલીસના અધિકારીઓ આ અંગે કોઈ સ્પષ્ટ જવાબ આપી નથી રહ્યા અને વાતને ટાળી રહ્યા છે. તેઓ માત્ર પ્રશાસનના આદેશોનું પાલન કરી રહ્યા છે તેમ કહીને વાત ટાળી રહ્યા છે.